હેલો દોસ્તો, જય રામાપીર. તો આજના બ્લોગમાં અમારા ગોકળપુરાથી રણુજા જતા ભાઈઓ, જે આજે સાતમો દિવસ, 17 7 દિવસથી એરિયાએ રામાપીર જઈ રહ્યા રણુજા, રાજસ્થાન. તો તેમની રસ્તામાં બહુ જબરજસ્ત મોજ. એમને એક વિડીયો મોકલ્યો હતો કે આપણો યુટ્યુબમાં એમને મૂકવા માટે સ્પેશિયલ એમને જોરદાર વિડીયો, રસ્તામાં એ કેવી મોજ કર્યું જતા જતા, એ આપણે તમને આ બ્લોગમાં બતાવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. લેડો આપણે જોઈએ રણુજા જવાની મોજ.
ઘણું દીવો મેવાસી વણઝારા, ખમ્મા ખમ્મા મેવાસી વણઝારા, વણઝારા તાર માતા કેરા મળ્યા કે ઉગે ઉગે માતા કેરા મળ્યા, દારૂડા માંડુલ આયે વણઝારા, હે મારો કો મેવાસી વણઝારા, હે ઉગે ઉગે મેવાસી વણઝારા. લાજો છે રસભૂત વણિયાનો, જીઓ જીઓ મેવાસી વણઝારા, વણઝારા તારી લાખેણી સે પોટો કે ઉવે ઉવે લાખેણી સે પોટો, દારૂડા માંડુલી આયે વણઝારા, હે મારો મેવાસી વણઝારા, હે ઉગે ઉગે મેવાસી વણઝારા.
હે જૂનો લાજો છે રસ ભૂત વણિયાનો. હે ઘણું જીવો મેવાસી વણઝારા. હે ખમ્મા ખમ્મા મેવાસી વણઝારા. હે વણઝારા એ તારા ડુંગરીએ દમ લાજો, એ ઉવે ઉવે ડુંગરીએ દમ લાજો, કોઠીડા સુખાશે આએ વણઝારા. એ મારો મેવાસી વણઝારા. હે હોવે મેવાસી વણઝારા.